મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે 25મા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે 25મા પાટોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. તો બહોળી સંખ્યામાં સોસાયટી વિસ્તારના લોકો અને ગણેશ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર પંથકની ધાર્મિક ધરા પર હંમેશા ધાર્મિક કાર્યક્રમોના આયોજન થતા જ રહે છે, તો લોકો પણ આસ્થા અને ભક્તિ સાથે હોંશે હોંશે ધાર્મિક કાર્યક્રમોમાં જોડાય પોતાની જાતને ધન્ય સમજે છે. ત્યારે આવો જ એક ધાર્મિક કાર્યક્રમ મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે યોજાયો હતો. મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિરને 25 વર્ષ પૂર્ણ થયા છે અને હર વર્ષે નિત નવા ધાર્મિક કાર્યક્રમો યોજાતા જ રહે છે. ત્યારે આ વર્ષે પણ મહાસુદ પૂનમ અને બુધવારના દિવસે શ્રી સિદ્ધિ વિનાયક મંદિરના 25મા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે ધજા પૂજન, તો મહાયજ્ઞ, તો બપોરે મહાયજ્ઞમાં બીડું હોમ, તો સાંજના સમયે હજારો ગણેશ ભક્તોની ઉપસ્થિતિમાં મહાઆરતીનું સુંદર, ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાદ ભગવાન ગણેશજીને પ્રિય એવા લાડુનો ભોગ ધરવામાં આવ્યો હતો અને તેને પ્રસાદી રૂપે સૌ ભક્તોને વિતરણ પણ કરાઈ હતી.
હું ડૉક્ટર કેડી પારેખ, ગુજરાત સોસાયટી પ્રમુખ. ગણપતિ પાટોત્સવ નિમિત્તે મહાસુદ પૂનમને દિવસે 25 વર્ષ આજ પૂરા થાય છે. 25 વર્ષથી આ પાટોત્સવનું કાર્ય થાય છે, ઉજવાય છે. આ યજ્ઞની અંદર દર વર્ષે અમે ગણેશ યજ્ઞ કરીએ છીએ. ગણેશ યજ્ઞની અંદર સોસાયટી અને આજુબાજુના કોઈ પણ રહીશ સોસાયટી સિવાયના પણ ભાગ લઈ શકે છે, જેમાં કોઈ પણ જાતનો ખર્ચ હોતો નથી. આ બધો જ ખર્ચ છે એ મંદિરને ગણેશ ભક્તો હોય એ કરે છે ને દર વર્ષે અમે આનું આયોજન કરીએ છીએ. આયોજનમાં પૂજ્ય શાસ્ત્રી હિરેનભાઈ બેસે છે, એ એમની અવિરત સેવા આપે છે. મંગળવાર અને અંગારિકા અને મંગળવારને એવું હોય ત્યારે શ્રદ્ધાળુઓ ભક્તો વધારે આવે છે ને આ એક સૌ શ્રદ્ધાથી લોકો અહીંયા ભાગ લે છે.